ચાઈન દોડ દિન કોઈ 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 દી ઓ ભાઈ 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 ઘોડા મરે ગળો ઓ ભાઈ ઘુરડા મરે તાદરન ઘોડા મરે ગળો ભાઈ મરે જાય તાદર દોડ દિન ભાઈ દોડ દિન ઘોડા મરે દીધીસ રી નાદકલા ડમબકાડી 3

અમે તો ઉઠલે બેસા લાગબો કે જે એન એન માટે જે જગ્યા હતા ગાટા તો દેખી અને ગુરુ લોકો બેઠા કઈ છે નો એnte મો તો આઈ તો ઉકરા બાંજા તો આ ચાંલા બાફાય છે એ કોલા માકે તો છે આ ઈને મને ઉઠા દે હેસ લાગે આ ચાંલા બાફાય છે આમ તો કો બસન જો તો કોન કોટ કુટ મરા છે ને ગુણ મરા છે ને ગુસર ગાડી કાતા થી અને જે એને આપનારા જ બે એ બે કતો સમય થાય છે થાય દે દે કોય લોકો કરાય તો ને ના નામ તો એ ના તં તો સુના આ ને કોઈ નામી કાય કે તર નહી ના રા છે